નમસ્કાર મિત્રો મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે હા અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના ધોળકા બાવળા માર્ગ પર ટ્રક અને બાઇકનો અકસ્માત સામે આવ્યો છે ટ્રક બાઇક ચાલકને હડબેઠે લીધો હતો અકસ્માતમાં સિદ્ધરેજ ગામના જગદીશભાઈ ઠાકોર નામના ઓગણીસ વર્ષીય યુવકનું મોત થયું છે

જી હા મિત્રો અત્યારે હાલ દુઃખ સમાચાર સામે આવી રહ્યા છે આટલી અકસ્માતની ઘટનાઓ જાણે ઓછી હોય તેમ જામનગરમાં ત્રણ અકસ્માતની ઘટનાઓ ઘટી હતી જેમાં ત્રણ લોકોના મોત થયા છે કાલાવડ બાયપાસ ચોકડી પાસે કેમિકલ ભરેલા ટેન્કર ચાલકે સ્કૂટર ચાલકને હડબીઠે લેતા સ્કૂટર ચાલકનું મોત થયું હતું આ અકસ્માતના પગલે ઘટના સ્થળ પર લોકોના ટોળી ટોળા ઉમટ્યા હતા આ સિવાય અકસ્માતની અન્ય બે ઘટનામાં બે લોકોના ના ભેટ્યા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા ને વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર